નમસ્કાર મિત્રો, ચૈત્ર મહિનાની નવરાત્રિની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, ભારતમાં એકાવન શક્તિપીઠ આવેલા છે. કહેવાય છે કે મા સતીના શરીરના અંગ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠો તરીકે આપણે એની પૂજા કરીએ છીએ. અને આજે આપણે વાત કરીશું એવા જ શક્તિપીઠની, ત્યાં માતાજીનો ડાબુ અંગ એટલે કે ડાબો હાથ પડ્યો હતો. હા મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બહુચરાજીની. ચૈત્ર મહિનામાં પૂનમના દિવસે માતાજીનો ભવ્ય મેળોનું આયોજન બહુચરાજીમાં થાય છે. લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થીઓ ત્યાં આવે છે અને ધન્યતા અનુભવે છે. તો આજે આપણે બહુચરાજીના ઇતિહાસ વિશે જાણીશું. તો દોસ્તો, હું છું રોશન ત્રિવેદી, the prime ટોકમાં તમારું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધારે ને વધારે શેર કરજો, કારણ કે આવા જ અવનવા એપિસોડ અમે તમારા સમક્ષ રજૂ કરતા રહીશું. તો ચાલો દોસ્તો, આપણે મા બહુચરાજીના દર્શનાર્થે જઈએ. મહેસાણા જિલ્લામાં આવેલું એકાવન શક્તિપીઠમાંનું એક બહુચરાજી શક્તિધામ અનેક પૌરાણિક ગૌરવગાથાથી ગૂંથાયેલું છે, જેમાં શક્તિ સ્વરૂપ મા બહુચરની સવારી, કુકડાનો સુવર્ણ અને પ્રાચીન ઇતિહાસ આજે પણ માનવભેર જળવાઈ રહ્યો છે. આદિદેવ શિવજીના પત્ની મા ઉમા પ્રજાપતિ દક્ષની પુત્રી હતા. પિતાએ યોજેલા યજ્ઞમાં પતિનું અપમાન થતાં સતીએ યજ્ઞની કુંડમાં પોતાની જાતને હોમી દીધી હતી. આ સાંભળી શિવજીએ ઉમાદેહને ઉંચકી તાંડવ આરંભ્યું હતું. ત્યારે તેમને શાંત કરવા અને વિશ્વને વિનાશથી ઉગારવા દેવોની વિનંતીથી શ્રી વિષ્ણુએ સુદર્શન ચક્ર ફરતું મૂકી દેતા દેહના એકાવન ભાગ કર્યા. આમ સતીના ઘરેણાં અને શરીરના અંગો જ્યાં જ્યાં ભારત ભૂમિ પર પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠો સ્થપાયેલી છે. ગુજરાતમાં આવેલી ત્રણ શક્તિપીઠો પૈકીની આ એક છે. અન્ય બે તે આરાસુરમાં આવેલ અંબાજી અને પાવાગઢમાં આવેલ મહાકાળી શક્તિપીઠ છે. સતીના અંગો એક ભાગ એટલે કે ડાબો હાથ અહીં બહુચરાજીની ભૂમિમાં પડેલો. લોકવાયકાઓ અનુસાર એક લોકવાયકા પ્રમાણે ગુજરાતના હળવદ તાલુકામાં આવેલા સાપકડા ગામમાં દેવલ આઈ અને બાપલ દેથા ચારણને આંગણે ચાર દેવી બુટ ભવાની માતા, બલાડ માતા, બહુચર માતા, બાલવી માતાનો વિક્રમ સંવત ચૌદસો એકાવન ઈસવીસન તેરસો પંચાણું સાંગ સંવત તેરસો સત્તર અષાઢ સુદ બીજના દિવસે જન્મ થયો હતો અને ચૈત્ર સુદ પૂનમના દિવસે પ્રાગટ્ય થયો હતો. અને તેમની બહેન વણઝાર સાથે જતા હતા ત્યારે બાપિયા નામક ધાડપાડુએ તેમના કાફલા પર હુમલો કરેલો.
ચારણોની સામાન્ય પરંપરા પ્રમાણે જ્યારે કોઈ શક્તિશાળી શત્રુ સામનો કરવાનો હોય ત્યારે અંતિમ પગલાં લેખે તેઓ દુશ્મનને શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ કાઢી આપી દે છે, જેને ત્રાંગુ કહેવાય છે. ચારણનું લોહી છંટાવું તેને ઘોર પાપ માનવામાં આવે છે. અહીં પણ ધાડપાડુઓને શરણે થવાને બદલે બહુચર માતા અને તેમની બહેને ત્રાંગુ કર્યું. લોકવાયકા એમ પણ કહે છે કે આથી ધાડપાડુ બાપીઓ શાપિત થયો અને નપુંસક બની ગયો, અને આ શાપ ત્યારે જ દૂર થયો જ્યારે બાપિયાએ સ્ત્રીઓના વસ્ત્રાભૂષણો ધારણ કરી બહુચર માતાની આરાધના કરી. હાલમાં પણ ભારતભરમાં કિન્નર સમાજ પણ ઘણા ભાવપૂર્વક બહુચરાજીની ભક્તિ કરે છે, તેમને પોતાની આરાધ્ય દેવી માને છે. આ પૌરાણિક મંદિરનું નિર્માણ અને ત્યાં આવેલ કિલ્લાનું નિર્માણ મનાજીરાવ ગાયકવાડ દ્વારા વિક્રમ સંવત સત્તરસો ત્યાસીમાં અથવા ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં કરવામાં આવ્યું હતું. તે સમયે કાદીના સુબા નામના વ્યક્તિએ મંદિરની જાળવણી માટે ત્રણ ગામો આપ્યા હતા અને આ ગામોને રૂપિયા દસ હજાર પાંચસોમાં પ્રતિ વર્ષ જાળવણી કરવા માટે ચૂકવવામાં આવ્યા હતા. આ વ્યવસ્થા સરકારી નિયંત્રણ હેઠળ રાખવામાં આવી છે. વિક્રમ સંવત કેલેન્ડર મુજબ મહિનાના પંદર દિવસ એટલે કે દરેક પૂનમની રાત્રિએ અને આસો સુદ આઠમના દિવસે તથા ચૈત્ર સુદ પૂનમના રોજ પોલીસ માતાજીને સલામી આપે છે. તેઓ માટે આ મહત્વનો દિવસ ગણવામાં આવે છે. માતા બહુચરાજી કુકડાની સવારી કરે છે. ગુજરાતમાં સોલંકી રાજવંશના સમયગાળા દરમિયાન પાળેલા કુકડા રાજ્યના ધ્વજ પ્રતીક હતા. રાત્રે માતાજીના ચોકમાં ભજનો અને ગરબો ગવાય છે, ત્યારે પણ સેંકડો ભક્તજનો હાજર હોય છે. વાર તહેવાર કે માતાજીનો મેળો હોય ત્યારે તો આ ભજનો અને ગરબાઓ આખી રાત ચાલતા હોય છે. અહીં ચૈત્રી પૂનમના દિવસે માતાજીનો મોટો પ્રખ્યાત મેળો ભરાય છે. નવરાત્રિના નવ નોરતામાં મંદિરના ચોકમાં ગરબીઓ લેવાય છે. ગરબાઓની રમઝટ જામે છે અને સેંકડો માણસો આ ગરબીઓમાં હાજરી આપે છે. બહુચરાજીમાં દરેક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે. દરેક પૂર્ણિમાએ રાત્રે માતાજીની સવારી ચાંદીની પાલખીમાં નીકળે છે.
તથા વર્ષના ચૈત્રી પૂનમના આસો પૂનમ, શરદ પૂનમના દિવસે રાત્રે પાલખી બહુચરાજીથી નિજ મંદિરે નીકળી બહુચરાજીની આશરે ત્રણ કિલોમીટર દૂર આવેલ શંખલપુર ગામે જાય છે, જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં માતાજીની પાલખીને આખા શંખલપુર ગામમાં ફેરવવામાં આવે છે અને મોડી રાત્રે માતાજી નિજ મંદિર બહુચરાજીમાં પરત આવે છે. જય બહુચરાજી. તો મિત્રો, માં બહુચરના દર્શન કરીને તમને કેવું લાગ્યું? વિડીયો જોઈ રહ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જય બહુચર માતા લખીને અવશ્ય કોમેન્ટ કરજો અને વિડીયોને વધારે ને વધારે શેર કરો, જેથી કરીને બીજાને પણ માતાજીના દર્શનનો લાભ મળે. તો નેક્સ્ટ એપિસોડમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય બહુચર માતા.